તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Manavadar ની અંદર આવેલ જોરાવર બાગ, જે આવેલી છે Manavadar થી આપણે બુરી જિલ્લાવાળા રોડ ઉપર આવેલ છે જોરાવર બાગ, જે ખૂબ જ જૂનવાણી રાજાશાહી વખતની બાગ આપણે અત્યારે બાગથી ઓળખાય છે. અને આની અંદર તમને હું બતાવું, એક ખૂબ જ હોક વર્ષ જૂનું ઝાડ છે, જે ઝાડ લગભગ ગુજરાતમાં ક્યાંય નથી. અને આની અંદર તમને હું બધું જે પણ જૂનવાણી વખતનું છે એ તમને બધું બતાવું, વિડીયોમાં જોડાયેલા રહેજો. આવો આપણે અંદર જઈએ જોરાવર બાગમાં. તો આ મિત્રો મેન મુખ્ય માર્ગ છે, એનો ગેટ જે આપણે અંદર આવી ગયા છીએ. અને આની અંદર તમે આ જો ઝાડવા તમે ખૂબ જુઓ, આમ કાંઈ ઘટે નહીં એવું છે બધું. આપણે અંદર તમને બતાવું બધું. અને અહીંયા આપણે આ મિત્ર છે, આપણે એની મુલાકાત લઈએ, એ આના વિશે થોડુંક વધારે પૂરતું જાણે છે, તો આપણે એને પૂછીએ. શું છે રાજભાઈ?
મજા મજા બાપુ.
લે હું કે રે?
જય માતાજી બાપુ.
જય જય માતાજી હો.
હવે તમને આની માહિતી રાજાભાઈ આપશે બધી.
પેલા માહિતી તો જોઈ, પણ કંઈક વ્યવસ્થિત મને કંઈક તમે સમજાવો પેલા તો. આજી રાજા વાહે ઝાડ છે આ.
હા
આ ઝાડવું કંઈક આમ અલગ પ્રકારનું જ મને તો લાગે છે.
હા હા.
મેં આવું ઝાડવું હજી સુધીમાં ક્યાંય જોયું જ નથી.
આ ઝાડ છે એ અત્યારે અમે તો બધા રુખડ બાપા કહીએ છીએ આને, રુખડ બાપા કહીએ છીએ, કેમ કે આ બહુ પૂજાય છે ને આનું બહુ મહત્વ છે કે નાના છોકરાઓને કે મોટાઓને કોઈને ઉધરસ કે એવું કંઈ પણ બહુ મોટી ઉધરસ હોય તો પણ જો આ રુખડ બાપા પાસે આવી અને દારિયા અહીંયા ધરી દઈએ તો ગમે એવી ઉધરસ મટી જાય.
કેવું? હા હા હા.
અને આ બહુ જૂનું છે,
જૂનું એટલે એમ નહીં, આ કેટલાક વર્ષ થયા છે આ ઝાડને?
આના રાજાશાહી વખતનું છે. મારા ખ્યાલ પ્રમાણે મેં જ્યાં સુધી સાંભળ્યું ત્યાં સુધી તો આ 150 વર્ષ તો જૂનું હશે જ એમ.
150 વર્ષ જૂનું.
હા, 150 વર્ષ જૂનું.
અને આમાં આ પાંદડા ને એવું કઈ આવે કે આ ન આવે આમાં કઈ એવું?
આ ઝાડ અમર જ છે, આ ક્યારેય સુકાતું નથી.
શું
આ પાછું પાછામાં ઝાડ પાંદડા ને એવું બધું પાછું આવી જાય.
હા હા.
આ ક્યારેય સુકાતું જ નથી. અને આમાં ફળ આવે છે.
ફળ આવે એ કેવું ફળ?
હા, ફળ આપણે માની લ્યો શાકભાજીમાં કોઈ દૂધી કે એવું હોય ને એવડું ફળ આવે છે.
હા
અને એ ફળ આખે આખું મખમલનું રેશમી હોય.
હા હા હા.
હા, અને એ ફળ માણસો જે આને સમજે છે ને જેને ખ્યાલ છે ને એ લોકો આને એ ફળને મંદિરમાં પણ રાખે છે અને એની પૂજા કરે છે.
ફળને મંદિરમાં રાખીને એની પૂજા કરે.
હા, અને આ ઝાડ મેં જ્યાં સુધી જોયું ત્યાં સુધી, મને સાંભળવામાં આવ્યું છે ત્યાં સુધી તો Manavadar જોરાવર બાગ એક અંદર જ છે, બાકી તો બીજે ક્યાંય આ ઝાડ જોવા મળતું નથી. કદાચ જો કોઈને ક્યાંય ગામડે કોઈ વિડીયો જોતું હોય ને જોવા મળે તો કોમેન્ટ કરશે અથવા તો ફોટો બોટો મોકલશે.
હા હા, બરાબર છે. હા હા હા.
બહુ જૂનવાણી છે.
અને તું શું કહેતો હતો વિરેન, આમાં આ ઝાડમાં શું આપણે કઈ તું કઈ કહેતો હતો પાણો મારવાનું?
હાલ આપણે આ ઝાડમાં જોઈ શકીએ બાપુ કે પથ્થર મારીએ તો સ્પ્રિંગની જેમ જમ્પિંગ થઈને સામો આવે છે, બરોબર છે? એ તમારે જોવું હોય તો હું તમને અત્યારે બતાવું છું.
શું વાત છે? હા, બતાય બતાય. આમ જો મિત્રો, હા એ મિત્રો એમની આમ એક જ મિનિટ ઉપર ભાઈ.
તમે જોઈ શકો, જોઈ લો મિત્રો,
મિત્રો, આ ઝાડની આપણે છે ને, જો આ ભાઈનું કહેવાનું એવું છે કે આમાં આ ઝાડમાં આપણે પથ્થર મારીએ ને તો પથ્થર છે ને એ કેમ જઈને આપણે કોઈ રબરમાં આપણે કોઈ પથ્થર માર્યો ને સામો ઉછળીને પાછો આવે, એ રીતના આમાં પાણો સામો ઉછળીને આવે છે.
તમે જોઈ લ્યો.
તો એટલે આપણે આ ભાઈ વિરેનભાઈ આપને બતાવે છે. વિરેનભાઈ, કેમ કઈ રીતના પાણો મારો તમે કહો?
આ પથ્થર છે, તમે જોઈ શકો છો, જોઈ લ્યો, જોજો સામે.
હા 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 વાહ યાર, હા. અને આમાં અવાજ એવો આવ્યો આમાં નગારા જેવો. આ મહિલા
આ તમે જોઈ લ્યો, રાજાભાઈ ટ્રાય કરીને બતાવે, હું એક નહીં, જોઈ લ્યો, કરો રાજાભાઈ ટ્રાય.
ક્યાં રાજા?
સાવ નોર્મલી.
હા, તોય પાછો આવે. હા, એમની આવું આવું આવા આવા કેટલા ઝાડ છે અહીંયા બાગમાં?
હવે બાગની અંદર એમ માનો ને 5 કે 6 ઝાડ હશે.
હા હા. અને આ તો આમ આમ જોતા તો બહુ મોટું આમ તાનું થડ ને એવું લાગે.
હા, થડ બધા ઝાડના થડ આવી રીતના મોટા જ. આ તો હજી થડ નાનું છે, આગળ છે એનું થડ તો આનાથી પણ મોટું.
આગળ છે, આનાથી પણ મોટી સાઈઝમાં છે,
ઈ ક્યાં છે ઝાડવું?
એ આગળ જ છે અહીંયા
એ આગળની સાઈડ છે.
હાલો ને આપણે એ બતાવીએ.
જોરાવર બાગની અંદર જ.
હા તો બતાવો, એ પણ બહુ જૂનું છે આના કરતાં પણ.
તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી તમને બીજું જ આ રીતનું એક જે ઝાડ છે જેનું થડ તો આના કરતાંય મોટું છે. આ આગળ ઝાડ છે એ જ ને રાજા?
હા, બસ જો આગળ
વાહ, હા, એટલે આ તો ઓના કરતાંય મોટું છે.
આ એનાથી પણ મોટું છે.
હા, આમાં પાંદડા છે ભાઈ. હા હા.
એ બસ જો આ રીતે કોરાઈ જ જાય.
આ જો આ મિત્રો તમે જુઓ ને, જો આ ઈ જ ઝાડ છે, પણ આની તમે આ જે થડની તમે જાડાઈ જુઓ ને, જોઈ લ્યો, કમસે કમ આને ફરતો આટો મારો ને એટલે 15 ફૂટ તો રાઉન્ડ થઈ જ જાય હો.
હા હા, એટલો થઈ જાય આશરે,
થઈ જાય કે નહીં 15 ફૂટનો? હા. અને આમાં તો મિત્રો જો આમાં તો ઝાડ, આ પાંદડા પણ જોવા લીલાછમ પાન પણ છે. આમાં ક્યાંય એવું ફળ હજી આપને આમાં દેખાતું નથી, નકર તો તમને હું ફળે બતાવત. આ ઝાડ અહીંયા Manavadar ની અંદર જોરાવર બાગની અંદર જ છે, બીજે ક્યાંય આવા ઝાડ હજી સુધી મેં તો જોયા નથી. મેં આ પહેલી વખત આ ઝાડવા જોયા છે. મને એમ થયું કે હાલો આપણે બધાને વિડીયોમાં બતાવીએ. અને ખૂબ માનો કે 100-150 વર્ષ જૂનું કહી શકાય એવું છે. અને આ તમે જુઓ, અમારા અહીંયા આ મહેલ હતો
વર્ષો જૂનો.
વર્ષો જૂનો, રાજાશાહી વખતનો. હા,
હા
એ મહેલ પણ હું તમને બતાવું નજીકથી જરાક જાય આપણે, પણ ત્યાં જવાની ભાઈ મનાય છે ને અહીંયા?
હા, અહીંયા બનાય છે.
હા હા હા, તો ત્યાં સુધી તો આપણે નહીં જઈ શકીએ. તમને હું અહીંથી જ બતાવી દઉં.
કારણ કે ત્યાં જવા ઉપર પ્રતિબંધ છે. અને આ આપણે ઓલા કમાલુદ્દીન શાહ,
હા, જોરાવર શાહ, જોરાવર.
જોરાવર શાહ, હા ભાઈ સોરી હો, જોરાવર શાહ રાજા જે હતા એમનો આ મહેલ છે અને એના કારણે જ આજે આ જગ્યાનું નામ પણ જોરાવર બાગ તરીકે Manavadar માં પ્રખ્યાત છે. જે કોઈ લોકોને કદાચ અહીંયા રૂબરૂ જોવા આવવું હોય તો તમે Manavadar તાલુક, આપણે Manavadar ગામ છે, જિલ્લો જુનાગઢ, બરાબર ને? અને અહીંયા આ જોરાવર બાગ, અને અહીંયા જો આ એક, આ તમે જોઈ શકો છો, આ એક, આ બે, અને
આ વર્ષો જૂના ઝાડ છે. આ બાપુ આમાં જો ઓલું તમે કહેતા હતા ફળ પણ છે, જો આ રહ્યું, જો આ રહ્યું.
હા જો આ રહ્યું ફળ, ફળ, ફળ દેખાણું હો ભાઈ, દેખાણું.
રાજાભાઈ હમણાં વાત કરી એ છે અત્યારે, જો આ રહ્યું હાલમાં 1 થી 2 છે, એટલે જોવા મળી શકે.
હા આમાં આ જો, જો આ રહ્યું અહીંયા છે હો ભાઈ ફળ. જો આ જે ટીંગાય છે ને આવા ફળ આમાં થાય છે. અને એમાં તમે જોઈ શકો છો ઉપર આપણે ઓલું વેલ્વેટ આવે ને એના જેવા આનું ઉપર છે.
હા,
અહીં એક આ બીજું છે. અને આ ઝાડની તમે ચમક જુઓ ખાલી, જુઓ આમાં એકદમ આમ ચમકીલું ઝાડ લાગે છે આ. તો મિત્રો આ છે Manavadar ની જોરાવર બાગ, જિલ્લો જુનાગઢ. તમે પણ હે ક્યાં છે
આગળના ઝાડમાં કાકા એવું કહે છે.
ઓલા, હા, ઓલા કાકા એવું કહે છે કે આગળ એક મોટું બધું હળુસ મધે છે, ઝેરી મધ છે ભાઈ, તો ધ્યાન રાખજો હો. આ ઝાડમાં હે? હા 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 હા, મોટું ભાઈ ઝેરી મધ છે. ઓલા કાકા આવે હે એ આપને બતાવશે ઝેરી મધ ને બહુ કે મોટું જબરું એવું મધનું અમને તો આમાં ક્યાંય દેખાતું નથી, તમે આવીને બતાવો તો થાય. મધનું પૂડું હે, અને ઓલી ઝેરી મધ હે?
હા, ગેરી મત,
હા હા હા,
ગેરી મત.
એ રહ્યું, એ રહ્યું, વાહ માથે જો રહ્યું,
હા હા હા, ઉપર છે. હા હા, બહુ મોટું છે.
હા, બહુ ઊંચું છે ઈ.
હા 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 હા,
ઈ જ ને.
હા,
એકદમ મોટી છે માખી, જોવું તો ખરી.
હા,
હા હા
હળું છે, એનું પરથી દેખાય પણ. જો આડે પટે દેખાય.
જો મોટું મધ છે ભાઈ અહીંયા.
ગેરી મત.
કેમેરો આપણો ઝૂમ થતો નથી એટલે આપણે એ જો આ મધનું પોળું,
હા, એકદમ મોટું.
આ એકદમ મોટું, આ એકદમ નજીક, આ ઝેરી મધનું પોળું તમે જોઈ શકો આ ઝાડવામાં. કેમ છે બાકી? વાહ.
તો આ મધનું પોળું, આ ઝેરી માખી હોય, તમે જુઓ મોટી મોટી માખીઓ છે બાપા. આ માખીઓ કરડે ને તો ભૂકા કાઢી નાખે ને અહીંયા આવે છે ને તો ટોટલ આ આજુ આ ઝાડ એ.
સરકારી ખેતીવાડી એગ્રીમાં છે.
હા, જોરાવર બાગ સરકારી ખેતીવાડી એગ્રો.
જોરાવર બાગ એગ્રી
હા, આ કાકા અહીંયા તમે અહીં સિક્યુરિટીમાં?
સિક્યુરિટીમાં છે આ કાકા.
હા હા હા, સારું. અહીં બધું ઘણું બધું જોવા જેવું છે હો, જાણવા જેવું છે. મજા આવી મને તો અહીંયા. અને આ હું તમને કહેતો હતો એ રાજાશાહી બંગલો.
અને ઓલા ફળનો કલર પેલા ગ્રીન હોય છે, પેલા ગ્રીન કલર હોય, કાચું હોય ત્યારે પાકે એટલે.
હા, જો અહીંયા જો આ રહ્યો. હવે જો આ એક નજીકમાંથી આ તમને ફળ બતાવી દઉં. આવું આવું ફળ હોય છે. જો આજે આપણે આ રૂખડ ઝાડની જે વાત કરતા હતા ને, એમાં જો આવી રીતના આ ફળ થાય. આપણે ઓલા રાજાભાઈ આગળ વાત નહોતા કરતા કે દૂધી જેવું લાંબુ ને એવી રીતના ફળ થાય. આ ફળને લોકો મંદિરમાં પૂજામાં પણ રાખે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરીને જરૂરથી જણાવશો. અને તમે પણ જો આવા ઝાડ, આપણે જે રૂખડ ઝાડ કહી શકાય, જે માત્ર Manavadar ની અંદર, જે અત્યારે તો અમે લોકો એવું કહી શકીએ છીએ, કારણ કે અહીંયા બધા લોકો એવું કહે છે કે ગુજરાતની અંદર માત્ર ને માત્ર એક આ Manavadar ની અંદર જ આ રૂખડ ઝાડ છે, બીજી આવા ક્યાંય ઝાડ છે નહીં. જો તમને ક્યાંય આવા ઝાડ જોવા મળ્યા હોય તો પણ અમને વિડીયોની અંદર કમેન્ટ કરજો, અને એ ઝાડ ક્યાં તમે કઈ જગ્યા ઉપરથી જોયા છે એ પણ અમને કમેન્ટની અંદર જરૂર જણાવજો, બરાબર?
કેટલા ફૂટ છે? 20 ફૂટ.
અને તમને આ ઝાડ કેવા લાગ્યા, આ બધું આ લોકેશન કેવું લાગ્યું એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફરી પાછા આવા જ કોઈ નવા વિડીયોની અંદર મળશું, ત્યાં સુધી સર્વે મિત્રોને મારા જય હિન્દ, જય ભારત, જય સિયારામ. આવજો.